તસવીરમાં જે પક્ષી જોઈ રહ્યા છો એ પક્ષી ઉડવાની સ્પીડને લઈને જાણીતું છે. આ પક્ષી વિશે ઘણા ઓછા લોકો જાણતા હશે, જેનું નામ છે peregrine falcon. આ પક્ષી તેની ગતિને લઈને ઘણું ચર્ચામાં રહે છે. તેની મહત્તમ સ્પીડ 390 કિલોમીટર પ્રતિ કલાક સુધીની હોઈ શકે છે, જેના કારણે peregrine falcon ને રોકેટ બર્ડના નામથી પણ ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે આ પક્ષી ઉત્તરી અમેરિકામાં જોવા મળે છે, સાથે જ તેનું કદ મધ્યમ કહી શકાય. હવે મુદ્દાની વાત પર આવીએ કે આ કઈ રીતે શિકાર કરે છે. આ પક્ષીની શિકાર કરવાની રીત એકદમ અલગ છે. falcon જ્યારે તેના શિકારને જોવે છે ત્યારે તે લગભગ કલાકની 320ની સ્પીડે પોતાના શિકાર પર તરાપ મારે છે. કદાચ તમારી આંખનો પલકારો પણ ઓછો કહી શકાય. તેના ઓછા સમયમાં આ પક્ષી પોતાના શિકારને ગાયબ કરી દેશે. peregrine falconના શરીરનો આગળનો ભાગ સફેદ રંગનો હોય છે અને પાછળનો ભાગ ભૂરા રંગની આસપાસનો દેખાય છે. સૌથી છેલ્લે એ વાત પણ જણાવી દઈએ કે falcon પક્ષીની પ્રજાતિ વધારે પડતી નદીની ઘાટી અથવા તો કિનારાની આસપાસ વધારે રહેવાનું પસંદ કરે છે.